નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya Agricultureમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે આપણે જોઈએ તો સમગ્ર ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે, એટલે કે ચોમાસાની સિઝન ઓલ ઓવર ભારતમાં ચાલુ છે. ખેડૂત મિત્રો, આજથી 10 વર્ષ પહેલાં જો કોઈ ટેકનોલોજીએ ખેડૂતો અને બધાની દિશા જે વેપાર છે એનો વેગ વધાર્યો હોય તો એ ટેકનોલોજી હતી મોબાઈલ ઇન્ટરનેટની ટેકનોલોજી, બરોબર? તો હવે બીજી જે ટેકનોલોજી હવે આવશે, જે ખેડૂતમાં જે ખેતી ક્ષેત્રે એક નવી દિશા લઈને આવશે, એક નવી પ્રગતિ ખેડૂતોને કરાવશે, તો એ બાબતમાં આપણે આજે થોડી વાત કરવાની છે. ખેડૂત મિત્રો, તમને અને મને બંનેને ખબર છે કે આજ નહીં તો કાલે ધીમે ધીમે ઓર્ગેનિક ઉપર જવું પડશે. રાસાયણિક જે વસ્તુઓ છે, જે નિંદામણ નાશક દવાઓ છે, ખાતરો છે અને બીજી ઇન્સેક્ટિસાઇડ છે, ફંગીસાઇડ છે, આવી દવાઓ ખેતીને બરબાદ કરી રહી છે. તો એવી દવાઓનું જેમ બને એમ ઓછો વપરાશ થાય અને સારું એવું ઉત્પાદન મળે, બરોબર, એના માટે શું કરવું જોઈએ? તો આજે હું તમને એક પ્રોડક્ટ લઈને આવ્યો છું, જે તમને એક પ્રોડક્ટ બતાવવા માંગીશ. ખેડૂત મિત્રો, આ છે નેમા શક્તિ. નેમા શક્તિ નામની આ પ્રોડક્ટ છે. તમે આ છોડનો ગ્રોથ જોઈ શકશો, એકદમ ઘટાદાર છોડ છે અને પાનની સાઈઝ જોઈ શકશો અને આમાં ફૂટનું પ્રમાણ પણ તમે જોઈ શકો છો. ખેડૂત મિત્રો, આપણે આ વસ્તુ શું કામ કરશે? તો આમાં તમને જુદી જુદી પ્રકારની ઈયળો દેખાતી છે, મુંડા દેખાતા છે. જમીનમાં ઉત્પાદન જે તમારું આવે છે એ ઉત્પાદન ઘટવામાં અને ખર્ચો વધવામાં મોટો ફેર જે પાડતી હોય છે તે આ જીવાતો છે. જમીનજન્ય જીવાતની વાત કરીએ કે ઉધઈ, મુંડા, પછી ઉપર ઈયળું, જે આમાં ગુલાબી ઈયળ છે. કોઈ પણ પાક હોય ખેડૂત મિત્રો, એકરે 1 કિલો પિયતમાં આપવાનું છે તમારે, એટલે કે ડ્રીપ દ્વારા આપી શકો, ડ્રેન્ચિંગ કરીને આપી શકો. તેમજ એનો જે ઉપર છે એકરે તમારે 250થી 500 ગ્રામ સ્પ્રેમાં આપવાનું છે. મહિનામાં એક સ્પ્રે તમારે સ્ટાર્ટિંગ અવસ્થામાં, કે એટલે કે પાકની અવસ્થા આ માનો કે એક વેતનો છોડ છે એવડો હોય ત્યારે કરવાનું છે. અને બીજી અવસ્થા દર 3 મહિને, સિઝનમાં 2 જ વખત વાપરવાનું છે, દર 3 મહિને એકવાર કરવાનું છે. આના બેક્ટેરિયા ખેડૂત મિત્રો 6 માસ સુધી આપણી જમીનમાં જીવંત રહે છે અને લોંગ ટાઈમ પણ રહી શકે, કારણ કે આપણે રાસાયણિક ખાતર દવાઓ છાંટતા હોય જેથી કરીને બેક્ટેરિયા નાશ પામતા હોય છે.
તો એ નાશ ન પામે. અને એકદમ છોડવો જોવો તમે, એકદમ જુસ્સાદાર છે. હવે આ જે વસ્તુ છે એ 100% ઓર્ગેનિક પ્રોડક્ટ છે. કોઈ પણ રાસાયણિક કરતો ખેડૂત, રાસાયણિક ખેતી કરતો ખેડૂત પણ આને વાપરી શકે છે. કપાસમાં તમે આ વાપરી શકો છો, મગફળીમાં કે શાકભાજી, મરચી, બીજા અન્ય પાકો, જેથી કરીને જમીનજન્ય જીવાતો, મુંડા છે, ઉધઈ છે કે બીજી કાળી ફૂગ છે, ધોળી ફૂગ છે કે નેમેટોડ છે, તેને ખાવાના બેક્ટેરિયા છે. આમાં પરોપજીવી બેક્ટેરિયા આવતા હોય છે, જેથી કરીને આનું એક જ ધ્યાન રાખવાનું છે કે બીજા કોઈ બેક્ટેરિયા સાથે ભેળવીને આને ઉપયોગ કરવો નહીં, કારણ કે આમાં પરોપજીવી બેક્ટેરિયા આવે છે કે જે નુકસાનકારક જે બેક્ટેરિયા છે, જે ફૂગ છે, જે મુંડા છે, તેને ખાઈને જીવવાનું કામ કરે છે. ખેડૂતના મિત્ર બેક્ટેરિયામાં આવે છે. ઉપર સ્પ્રે કરવાથી લાંબા ટાઈમ સુધી જે ઈયળ છે, એવા જે રોગો આવે છે, ઈયળ સામે તમને રક્ષણ આપશે, 50% ઓછી કરી નાખશે, જેથી કરીને રાસાયણિક ખાતરનો ખર્ચો ઘટશે અને ઉત્પાદનમાં ખૂબ સારો એવો વધારો થશે. તો ખેડૂત મિત્રો, આ નીમાશક્તિ વાપરવાની હું ખેડૂતોને ખાસ ભલામણ કરું છું, જેથી કરીને તમે તમારો ઉત્પાદન પાછળનો જે ખર્ચો છે તે ઘટાડી શકો અને ઉત્પાદનને એક બહેતર બનાવી શકો. હવે ખેડૂત મિત્રો, આવા જ વિડીયો સાથે આપણે ફરીવાર મળતા રહીશું. ત્યાં સુધી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આવી માહિતી મળતી રહે અને તમારી જ્ઞાનમાં પ્રગતિ થતી રહે. જય જવાન, જય કિસાન.